Surat મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પ્રથમ વરસાદે જ પોલ ખોલી નાખી. ઉત્રાણ પોલીસ સ્ટેશન સાથે અન્ય શહેરના વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. Surat મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું. સામાન્ય એવા વરસાદમાં અલગ અલગ જગ્યા પર પાણી ભરાવવાની પરિસ્થિતિ ઊભી થઈ છે. સુરતના ઉત્રાણ પોલીસ સ્ટેશનની આસપાસ પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી હતી. સામાન્ય વરસાદમાં ઉત્રાણ પોલીસ સ્ટેશનની આજુબાજુમાં પાણી ભરાયા હતા, તો પોલીસ સ્ટેશન સાથે આંગણવાડી અને તલાટી કમ મંત્રીની ઓફિસ બહાર જ પાણીનો ભરાવો જોવા મળ્યો હતો. ગટરોની સાફ સફાઈના અભાવના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. પાણી ભરાતા આંગણવાડીના બાળકોને રજા આપી દેવાય, તો પોલીસ સ્ટેશનના કર્મચારી કે પછી અરજદારોને પાણીમાંથી પસાર થઈ પોલીસ સ્ટેશન જવાનો વારો આવ્યો છે. તો પ્રી મોન્સૂન કામગીરીના નામે લાખો રૂપિયાના ખર્ચો પાણીમાં ગયો હોય તેવું લાગી રહ્યું. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.